જય શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા aneri vangiમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું સાબુદાણા ટમેટાની વેફર, કારણ કે અત્યારે વેફરની સિઝન છે, અથાણાની સિઝન છે, તો અત્યારે આપણે એ જ બનાવવાનું હોય. તો આખું વર્ષ આપણે સ્ટોર કરીને રખાય એવી આપણે સાબુદાણા ટમેટાની વેફર બનાવીએ. તો સૌ પ્રથમ જો મેં અહીંયા 1 કિલો લીધા છે સાબુદાણા અને અહીંયા એક મોટું મેં તપેલું લીધું છે. તો હવે આપણે 1 કિલો સાબુદાણા છે એને આપણે આ મોટા વાસણમાં નાખી દઈશું. જો, અને આ સાબુદાણાને આપણે જરાક સાફ કરી નાખવાના, કારણ કે આમાં કાંઈ હોય નહીં, પણ તોય આપણે સાફ કરવા પડે. એટલે આને મેં સાફ કરી રાખી દીધા હતા. હવે આપણે એમાં પાણી નાખી અને એને બે પાણીથી ધોવાના છે. એટલે આમાં કાંઈ પણ રજકણ હોય કે કચરો હોય તો એ તમારા ઉપર તરત આવી જશે. અને આને અંદર તમે ધોવો ત્યારે ખાસ કરીને યાદ રાખવાનું છે કે તમારે આમાં હાથ નથી નાખવાનો પાણીમાં, નકર તમારા સાબુદાણા પલળશે નહીં, જે કઠોળિયા કહે ને એવા થઈ જાય. એટલા માટે આવી રીતે હલાવીને જ તે તમારે એમાંથી પાણી કાઢી લેવાનું છે. જો આ રીતે થોડુંક આ ડોળું પાણી હોય ને એ બધું નીકળી જાય, તમે બે પાણીથી ધોવો ને એટલા માટે. જો પીળું પાણી નીકળે છે, માટીવાળું હોય ને એટલા. તો જો બીજું પાણી આપણે એમાં એડ કરી દીધું છે અને એને આપણે આ રીતે હલાવીને કાઢી લેવાનું છે પાણી. જો આ રીતે આમ હલાવો ને એટલે બધા સાબુદાણા હોય ને એકદમ ચોખ્ખા થઈ જાય અને એમાંથી બધું પાણી નીકળી જાય. આ રીતે નિતારી નાખવાનું અને ક્યાંય પણ જરાક કચરો રહી ગયો હોય એ પણ નીકળી જશે પાણીમાં. જો ધીમે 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 આ રીતે બધું પાણી નિતારી લેવાનું છે. તો હવે આપણે આ સાબુદાણા બે પાણીથી મસ્ત રીતે ધોવાઈ ગયા છે. તો હવે આપણે આને પલાળવાના છે. તો પલાળવા માટે આપણે કેટલું પાણી રાખવું છે હું તમને બતાવું. અત્યારે મેં એક બોટલ લીધી છે આ, એટલે કમસે કમ 1 લીટર પાણી થાય. તો અત્યારે હું પહેલાં એટલું એડ કરું છું. જો આ સાબુદાણા એટલા બુડબુડા રહે ને આ રીતે એટલું પાણી રાખવાનું છે. સાબુદાણા ઉપર આટલું પાણી ટૂંકમાં હોવું જોઈએ. આપણે એક વેઢો કહેવાય એના કરતાં પણ ઓછું આટલું પાણી હોવું જોઈએ. જો આમાં તમે જોઈ શકો છો. તો આટલું પાણી રાખી હવે આને આપણે આખી રાત પૂરતા મૂકી દેવાના છે પલાળવા. એટલે સવારે જોઈએ ને તો એકદમ મસ્ત બધા દાણો ફૂલી ગયો હોય ને પલળી પણ બહુ મસ્ત ગયો હોય. તો ચાલો આને અત્યારે હું ઢાંકીને રાખી દઉં. જો આપણે આ રાત્રે સાબુદાણા જે બે પાણીથી ધોઈ અને પલાળ્યા હતા તો એકદમ મસ્ત રીતે જો પલળી ગયા છે, એકદમ છૂટા થઈ ગયા છે અને મોતી જેવા દાણા એકદમ છૂટે છૂટા થયા છે અને ફૂલીને દડા જેવા પણ થઈ ગયા છે. તો જો તમે આવી રીતના આમ દબાવશો તો આ એકદમ પલળી ગયો છે. જો એકદમ મસ્ત થઈ ગયો છે. તો આવી રીતના તમારે ધોઈને થોડું જ પાણી મેં 1 જ લીટર નાખ્યું હતું, એટલે આ રીતે નાખો એટલે એકદમ છૂટા મસ્ત થાય અને એકદમ પોચા રૂ જેવા, નકર લોંદો થઈ જશે ઝાઝું પાણી હોય ને તો. જો આમ તમે કરો ને તો જો એકદમ મસ્ત રીતે છે. તો આ પલળી ગયા છે, તો આને આપણે અત્યારે સાઈડમાં રાખી દેવાના છે સાબુદાણાને. અહીંયા મેં લીધા છે 2 કિલો ટમેટા. ટમેટાને મેં સરસ રીતે ધોઈ નાખ્યા છે. તો હવે આપણે આ ટમેટા ધોવાઈ ગયા છે. અહીંયા મેં મિક્સર જાર લીધો છે, એમાં આપણે આ ટમેટાનું કટિંગ કરતું જવાનું છે. આ રીતે ચીર કરી પછી એકના બે ભાગ કરી નાખવાના છે આ રીતે. તો આ રીતે આપણે બધા ટમેટાને આમાં સુધારવાના છે જેટલા હમાય એટલા, અને પછી આપણે એમાં એની ગ્રેવી કરવાની છે. અને ગ્રેવી તે કેવી રાખવાની છે એ પણ હું તમને બતાવું છું, અને ગ્રેવીને આપણે કઈ રીતે પાછી એમાંથી કાઢીને શું કરવાનું છે એ પણ. તો અત્યારે જો ટમેટાં છે ને આ દળવાળા આવે છે, જો દેશી ટમેટાં તમે લ્યો ને તો દેશી ટમેટાનું નહીં બને, કારણ કે દેશી ટમેટામાં છે ને પલ્પ ઓછો હોય, કારણ કે એમાં પાણી જ હોય અને આમાં માવો વધુ હોય, જે પલ્પ કહીએ ને આપણે. એટલે તમારે 8 ટમેટાં લેવાના છે, તો જ તમારા વેફરનો સ્વાદ મસ્ત થશે અને વેફર પણ બહુ મસ્ત બનશે. અને જો આ જે સાબુદાણા ટમેટાની વેફર છે એ તો નાના મોટા બધાને બહુ જ ભાવે અને બને પણ બહુ મસ્ત, ખાટી મીઠી. અને અત્યારે ટમેટાં સસ્તા પણ હોય છે, બહુ મોંઘાઈ ન હોય. પછી બહુ ઉનાળો આવશે ને તડકા પડશે ને ત્યાં તો ટમેટાં પણ બહુ મોંઘા થઈ જશે. એટલે અત્યારે જ આ સિઝન હોય વેફરની, ત્યારે અત્યારે આપણે બધી વેફરો બનાવી નખાય. તો જો આટલા આટલા લેવાના છે, મેં અડધો જાર ભર્યો છે. હવે આપણે એને ગ્રેવી કરવાની છે. જો આખો અડધો આટો ફેરવવાનો, જો આ રીતે પાછો ફેરવવાનો એટલે એકદમ મસ્ત રીતે ક્રશ થઈ જાય. તો જો આપણી આ ગ્રેવી મસ્ત રીતે થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા એક તપેલું લીધું છે, અને એમાં આપણે આ જે જાળી આવે છે ગવણી જ્યુસ ગાળવાની એ લેવાની છે, અને એમાં આપણે આને નાખીને ગાળી નાખવાનું છે. કારણ કે આને ગાળવાનું શું કામ, આની અંદર બી હોય, છાલ હોય, એ બધું રહી જાય છે, અને આને તમારે હાથ ફેરવીને જ તે ગાળવું પડશે, નતર અંદર છે ને ગળાશે ને, એટલા માટે. જો આ રીતે એકદમ ઘસીને તમારે હાથ ફેરવવાનો તો મસ્ત રીતે બધું નીકળી જાય. આમાં ચમચી વડે નહીં કાંઈ પણ ચાલે, એટલે હાથ વડે જ તમારે આને આમ ઘસવું પડે. જો મસ્ત રીતે એમાં બધો ટમેટાનો રસ અને થોડોક અંદર પલ્પ પણ આવી જાય, ઘાટું હોય એટલે તમે આમાં હાથ ફેરવો ને તો તમારે એમાં જે એનો ઘાટો રસો હોય ને બધો પલ્પ એ આવી જાય. આ રીતે થોડુંક ભીં દઈ દેવાની.
તો જો આપણે આ ગળાઈ ગયું છે અને આપણે હું તમને બતાવું છું, આ છાલ અને બી છે. તો આ છાલને બી આપણે કાઢી નાખવાના એટલે વેફરમાં આડું ન આવે અને આપણે વેફર પણ સરસ લાગે, નતર આ નહીં સારી લાગે, ગંધારી લાગે આપણને, એટલા માટે તો આ કચરો બધો આ રીતે કાઢી લેવાનો છે અલગથી. અને હવે આપણે આ જ રીતે બધા ટમેટાને કટિંગ કરીને આપણે આમાં ગ્રેવી કરીને આ રીતે બધો હું પલ્પ કાઢી લઉં. ચાલો, તો આપણા ટમેટાની ગ્રેવી જો બને છે ત્યાં સુધીમાં આપણે આ સાબુદાણા છે એને આપણે ગરમ કરવા ઉકળવા માટે મૂકી દઈશું. તો સૌ પ્રથમ ચાલો આપણે આ ગેસ શરૂ કરશું અને તપેલું ચડાવી દેવાનું છે. તો અત્યારે જો આમાં છે ને પાણીનો ભાગ નથી, આપણે સાવ ઓછું પાણી નાખ્યું હતું ને પલાળવા માટે. તો હવે આપણે આમાં આ એક ગ્લાસ મેં પાણી લીધું છે, તો એક ગ્લાસ પાણી નાખીને એને ઉકળવા મૂકી દેવાના છે. એટલે ગ્રેવી આપણી જ્યાં સુધી ટમેટાની થશે ને ત્યાં સુધીમાં આપણા સાબુદાણા ઉકળી જશે અને સરસ થઈ જશે મસ્ત એકદમ. પછી આપણે એમાં ગ્રેવી એડ કરવાની છે, એટલે ત્યાં સુધી આપણે ધીમે ધીમે ગેસે ઉકળવા મૂકી દઈએ. તો જો આ ધીમે ધીમે આપણું ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણી ટમેટાની ગ્રેવી બધી આપણે પૂરી રીતે બધી ક્રશ કરી નાખીએ. આપણી અહીંયા બધી ટમેટાની ગ્રેવી એકદમ મસ્ત રીતે થઈ ગઈ છે જો, અને ઘાટી પણ સરસ છે, એનો પલ્પ પણ બહુ મસ્ત છે. અને અહીંયા મેં લીધી છે લીલી તીખી સુરતી મરચી આવે એ લીધી છે મેં. 100 ગ્રામ મરચી લીધી હતી અને 50 ગ્રામ આદું લીધું હતું, એની પણ મેં ગ્રેવી કરી નાખી છે હારોહાર. એ મેં બતાવી નથી એટલે ગ્રેવી કરીને તૈયાર જ રાખી દીધી છે. અને અહીંયા મેં અડધી વાટકી લીધા છે કાળા મરી જે આવે ને, એટલે એનાથી બહુ મસ્ત સ્વાદ આવે અને વાયુ પણ ન કરે અને તીખાશ પણ સરસ આવે. અડધી વાટકી મેં આખું જીરું લીધું છે અને અહીંયા મેં નમક લીધું છે, તો એ તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું છે, જેટલું ખારું ને એવું ખાતા હોય એવું. તો અહીંયા જો આપણે આ સાબુદાણા મૂક્યા હતા ગરમ કરવા, એ જો સરસ થઈ ગયા છે ગરમ. અને અમુક અમુક તો તમે જોઈ શકો છો તો આવા કાચ જેવા પણ દેખાય છે સાબુદાણા. એટલે આવી રીતના આપણે ગરમ એને કરી નાખવાના, ઉકાળી નાખવાના છે. તો હવે એની અંદર આપણે જે આ ગ્રેવી હતી ટમેટાની એ આપણે આમાં એડ કરી દઈશું જો આ રીતે. પછી હવે એને આપણે હલાવી નાખીએ થોડુંક, એટલે એકદમ બધું મિક્સ થઈ જાય. અને જોઈને જ તે તમને નાના છોકરા હોય કે મોટા હોય બધાને જોઈને જ તે આ ટમેટા સાબુદાણાની વેફર ખાવાનું મન થઈ જાય અને લાગે પણ બહુ મસ્ત. અને તમારે કોઈને જો બટેટા હતતા ન હોય કે ગેસનો પ્રોબ્લેમ હોય કે વાયુ કરી જતું હોય તો સાબુદાણા ટમેટાની વેફર તમે ખાઓ તો તમને કાંઈ પણ નુકસાન નથી કરતું અને કાંઈ નડતી પણ નથી. તો આ આપણે મિક્સરમાં કર્યું છે. હવે આપણે આદુ મરચાંની જે પેસ્ટ કરી હતી એ આમાં એડ કરી દઈશું. ત્યાર પછી આપણે આ કાળા મરી અને આખું જીરું અને નમક તો સ્વાદ પ્રમાણે આપણે નાખવાનું છે.
હવે મેં અત્યારે જો ધીમો ગેસ રાખ્યો તો સાવ, હવે હું એને ફૂલ ગેસ કરી નાખું છું અને હવે સતત એને મારે હલાવવાનું જ છે, એટલે ફૂલ ગેસ રાખીને આમ એને હલાવતી રહીશ, એટલે હું નીચે બેસી ન જાય અને દાજે નહીં, એનું તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે. જો તમે આ રીતે એને સતત ચમચો નહીં હલાવો તો નીચે બેસી જાય અને સાબુદાણા છે ચીકણા હોય એટલે તરત ચોંટી જશે. તો હવે આપણે આને થોડી વાર હલાવવાનું છે અને કેટલું ઘાટું રાખવાનું છે હું તમને પાછું બતાવીશ. તો ચાલો આ રીતે હું બધું ઉકાળી નાખું એને, એટલે બધી ગ્રેવી હોય ને પાકી જાય અંદર ટમેટાની. તો જો આપણે આ સાબુદાણા અને બધો મસાલો ગ્રેવી ને બધું નાખીને ઉકળવા મૂક્યું હતું તો એ બધું એકદમ મસ્ત રીતે ઉકળી ગયું છે અને જો ઘાટું પણ થઈ ગયું છે. આ ચમચો ફેરવવામાં પણ આપણને થોડીક મહેનત પડે એટલું ઘાટું થઈ ગયું છે. તો આવું ઘાટું થવા દેવાનું છે, પછી તમારે લેવાનું છે, કારણ કે ગેસ ઉપરથી તો આપણા ટમેટાનું બધું પાણી હોય એ બધું બળી ગયું. તો જો આ રીતે થઈ ગયું છે, તપેલામાં પણ ચોંટી જાય બાજુમાં, એટલે માની લેવાનું કે આપણી વેફરનું તૈયાર થઈ ગયું છે. અને આ રીતે આપણે ચમચો એમાં ઊભો રાખી દેવાનો છે. આ ચમચો આ રીતના ઊભો રહી જાય એટલે માની લેવાનું કે થઈ ગયું આપણું. તો જો ખીચું બધું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને નીચે ઉતારી લેશું અને ગેસ બંધ કરી દેવાનો છે. હવે આપણે આને અડધી કલાક પંખે ઠરવા મૂકી દેશું, એટલે મસ્ત રીતે ઠરી જાય. પછી આપણે આને વેફર પાડવાની છે ને કઈ રીતે ફાડવાની છે વેફર એ પણ હું તમને બતાવીશ. સાવ ઈઝી છે રીત અને તમને પાડતા પણ નહીં વાર લાગે. તો ચાલો આને હું નીચે ઉતારી અને પંખે મૂકી દઉં ઠરવા માટે. તો નીચે ઉતારી લીધું છે અને આ રીતે આપણે એને પંખે થોડીક વાર હલાવશું એટલે બધી વરાળ નીકળી જશે અને એકદમ મસ્ત રીતે ઠરી જશે. ઠર્યા પછી તમને બહુ મજા આવશે આને વેફર પાડવાની. જો આ ચમચો ઊભો રહે છે, હલતો પણ નથી ને પડશે પણ નહીં. એટલે તમારે ચેક કરવું હોય તો આ ચમચાથી જ કરવાનું કે વચ્ચે ચમચો ઊભો રહી જાય છે એટલે આપણું ખીચું મસ્ત રીતે બની ગયું છે. તો જો આપણે અહીંયા ખીચું ઠરવા મૂક્યું હતું પંખે, તો એકદમ મસ્ત રીતે ઠરી ગયું છે અને જો કેવું સરસ થઈ ગયું છે. અને હવે તે આપણે ધાબા ઉપર આવી ગયા છે અગાશીમાં તડકે, કારણ કે વેફર આપણે તડકે જ પાડવાની છે, એટલે ઠંડા ઠંડા છાંયે પાડશો ને તો તમારી વેફર નહીં સારી થાય એટલા માટે. અહીંયા મેં આવી પ્લાસ્ટિકની બેગ લઈ લીધી છે. તો બે બેગ લીધી છે, એટલે એક બેગથી કોઈ પણ આપણે પાડતું હોય ને તો બીજી બેગ આપણે ભરીને તૈયાર રખાય. તો આ બેગની અંદર આપણે આ રીતે બધું ખીચું એનું ભરી દેવાનું છે, કારણ કે સંચામાં કરશો ને તો તમારે બહુ વાર લાગશે અને સંચો તો નાનો હોય એટલા માટે, બેગ મોટી હોય એટલે ફટોફટ થશે. અને ચકરી કરવી હોય કે લાંબા ગાંઠિયા આના કરવા હોય તો બહુ મસ્ત પડે. અને જેવડી સાઈઝ તમારે રાખવી હોય એવડી સાઈઝ તમે રાખી શકો. અને આમાં સમય પણ ઝાઝું, એટલે તમારે વારે નહીં લાગે કે તડકે બહુ રહેવું પડે એવું નહીં.
જો આ રીતના હજી થોડુંક એક ચમચા જેવું ભરી દેશું. તો જો આ રીતે ભરાઈ ગયું છે. હવે આને આપણે આ રીતે આમ વળ ચડાવી દેવાનો છે એક આટો, એટલે પકડવામાં આ રીતે. અને આપણે અહીંયા એક કાણું પાડવાનું છે. તો એ તમારે જેવડી જાડી પાતળી રાખવી હોય ને એવડી સાઈઝનું કટિંગ કરવાનું છે. મેં અત્યારે મીડિયમ સાઈઝ પાડ્યું છે. જો આટલું મેં પાડ્યું છે, જો તમને બતાવું છું, આટલો ગાંઠિયો આપણો થશે મીડિયમ, બહુ જાડોય નહીં ને પાતળોય નહીં. તો ચાલો હવે આપણે આને તડકે જઈ અને પાડવાની છે. તો જો આવી રીતે આપણે આને પકડી અને આને લાંબા લાંબા ગાંઠિયા પાડવાના છે. સરસ એકદમ મસ્ત પડે અને વારે નહીં લાગે, ફટોફટ થઈ જશે. ઉપરથી તમારે પ્રેસ કરતું જવાનું છે આ રીતે. જો આ રીતે. અને તડકો હોય ને એટલે ફટોફટ આપણે આમાં કરવું પડે, કારણ કે નકર તમને તે બહુ જ તાપ લાગશે, એટલે સંચામાં તો બહુ વાર લાગશે. પછી આ રીતે પાછો આટો એને ચડાવતો જવાનો, જેમ ઓછું થાય એમાં તમારે ખીચું એમ તમારે એને આટો ચડાવતો જવાનો. જો કેટલી મસ્ત ફટોફટ પડે છે. અને સંચામાં તો તમારે આટલી વારમાં આટલી પડી પણ ન હોય અને વાર પણ બહુ લાગે. જો એક જ સરખી આ રીતે આપણે બધી ચાલો હવે પાડી દઈએ વેફર. તો આ રીતે બધી આપણી વેફર મસ્ત રીતે પાડી નાખી છે તડકે, અને આવી જ રીતે તમારે પાડવાની છે. અને આને 3 થી 4 દિવસ સુધી તડકે આવી રીતે તપાવવાની છે. એકદમ તડકો ફૂલ હોય એટલે 4 દિવસની અંદર તો બહુ મસ્ત રીતે કડકડી થઈ જશે. અને પછી કેવી થશે તળીને એ પણ હું તમને બાકીના વિડીયોમાં બતાવીશ. આપણે આ વેફરને 4 દિવસ માટે સુકવવા મૂકી દીધી હતી તડકે, તો 4 દિવસ થઈ ગયા છે અને જો એટલી મસ્ત સુકાઈ ગઈ છે કે ખખડે છે, અવાજ પણ આવે છે. આવી આપણે એકદમ કડકડી થાય ને ત્યાં સુધી આપણે સુકાવા દેવાની છે. અને જો એને તમે ભાંગશો ને તો પણ સાવ સુકાઈ ગઈ છે. જો આ રીતે એકદમ કડકડી થઈ ગઈ છે મસ્ત. તો આપણે 4 દિવસ થઈ ગયા તો સુકાઈ ગઈ છે. હવે આપણે તળવાની છે. તો મેં અહીંયા તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. તો જો અત્યારે ફાસ્ટ ગેસ ઉપર છે અને તેલ પણ ગરમ થાય છે, તો આપણે જરાક જોઈ લઈએ કે આપણું તેલ કેટલું ગરમ થયું છે એમ. તો હજી તો નથી બહુ ગરમ થયું, એટલે થોડુંક તેલ થવા દેવાનું છે ગરમ. અને આ વેફર એકદમ સુકાઈ જાય ને પછી જ તમારે લેવાની છે. તો આને તમે આખું વર્ષ સુધી એને સ્ટોર કરીને રાખવી હોય તો રાખી શકશો, કારણ કે સુકાણીની હોય તમે આમનામ લઈ લેશો ને ભેજવાળી તો બગડી જશે. એટલા માટે એકદમ એને ખખડી જાય ને ત્યાં સુધી રહેવા દેવાની છે. જો ફૂલ તડકો હોય તો 4 દિવસ અને ઓછો તડકો હોય, વાદળા હોય તો તમે 5 દિવસ તો રહેવા જ દેજો. અને આવી ખખડે ને ત્યાં સુધી તમારે સુકવવાની છે. તો હવે હું જોઈ જાઉં છું, જો થોડીક પહેલાં વેફર નાખીને કે આપણું તેલ ગરમ થયું છે કે નહીં, એક ટુકડો નાનો નાખીને.
તો હજી આપણે બહુ જોઈએ એવું તેલ ગરમ નથી થયું, થોડુંક જ થયું છે, એટલે હજી થોડુંક થવા દેશું, કારણ કે બહુ ઠંડા તેલમાં નાખશું ને તોય તે ઠોઠડી થઈ જશે. એટલા માટે 2 મિનિટ હવે આપણે આ તેલને થવા દઈએ, એટલે હમણાં આપણું તેલ ગરમ. તો જો આપણું તેલ પણ હવે સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે વેફર તળવાની છે. તો આટલી લાંબી હોય વેફર તો આપણે નથી તળવાની, એના ટુકડા કરવાના છે મીડિયમ સાઇઝના. એટલે શું કે લોયામાં પણ સમાઈ જાય અને તમારે ડબ્બામાં ભરી હોય તો પણ એક સરખા ટુકડા રહે. તો આ રીતે આપણે થોડી થોડી તળવાની છે. જો આપણે એકદમ મસ્ત હવે ઉપર આવી જાય છે એની હાથે જ, એટલું તેલ આપણે ગરમ થવા દેવાનું છે. અને આમાં સાબુદાણા હોય એટલે ક્યારેક ક્યારેક ફૂટે અને ઉડે, પણ તમારે ધ્યાન રાખવાનું છે કે દાજી ન જાવ ને એનું. પછી આ રીતે આપણે એને હલાવવાની છે, એટલે એકદમ સરસ રીતે તળાઈ જશે. જો કેટલી મસ્ત ફૂલી ગઈ છે અને કેટલી સરસ થઈ છે, મસ્ત વેફર બની છે આપણે આ. અને સાબુદાણા એ બધા મોતી જેવા દેખાય છે તમને આમ વ્હાઈટ કલરના, અને એટલી મસ્ત ફૂલીને દડા જેવી થઈ ગઈ છે આ વેફર આપણી. તો જો આપણે આ વેફર તળી લીધી છે, હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. બજાર કરતાં પણ બહુ મસ્ત આ વેફર થાય, આપણે ઘરે કરીએ ને એટલે. તો આપણે આ તળી છે, બીજી પણ હું આ રીતે તળી નાખું છું. જો આ રીતે તળવાની છે. અને આ તમારે ફરાળમાં પણ હાલે છે સાબુદાણા અને ટમેટાની વેફર. કાંઈ વ્રત હોય કે કાંઈ પણ હોય તો તમે એમાં ફરાળમાં લઈ શકો. અમુકને બટેટા છે એ ન માફક આવતા હોય તો વાયુ થતું હોય, ગેસ થતી હોય, તો પછી આમાં કાંઈ ન થાય ને. સાબુદાણા ટમેટા હોય ને એટલે પચવામાં સાવ હળવી છે અને તમે ખાવ ને તો પણ આને કાંઈ નુકસાન નહીં કરે તમને. જો આ રીતે, અને એકદમ હળવી ફૂલ જેવી, આમ તમે તળો ને તોય તે તમને એમ લાગે કે આ ફૂલી જાય ને એટલે બહુ સરસ લાગે છે. અને એકદમ આ તમે છે ને તો ઓલા મોતી ઉપર ન નાખ્યા હોય એવી લાગશે. એટલે સાબુદાણા નહીં તે આપણે પલાળવામાં જ તમારે ધ્યાન રાખવાનું છે કે જો સરખા પલળશે ને તો જ આવી થશે, નતર એ તે નહીં સરખી થાય વેફર. તો જો આપણે એકદમ મસ્ત રીતે આ વેફર તળાઈ ગઈ છે અને લાગે છે કેવી સરસ, જોઈને જ તે આપણે મોઢામાં પાણી આવી જાય એવી છે. અને હું તમને જો ઠરી ગઈ હોય એ બતાવું છું, કારણ કે ગરમ હોય તો તમને જો એકદમ મસ્ત પોચી રૂ જેવી થઈ ગઈ છે. જો એકદમ કડકડીને સરસ થઈ ગઈ, આમ હાવ પોચી રૂ જેવી થઈ ગઈ છે. દાંત વગરના પણ આ વેફર ખાઈ શકે, કોઈને દાંત ન હોય ને તો પણ આ તમે કરો ને તો તમને પોચી રૂ જેવી થશે. તો આપણી વેફર તૈયાર. જો આપણી આ સાબુદાણા ટમેટાની વેફર બની ગઈ છે, એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બની છે અને ચટપટી બની છે. તો આ નાના મોટા સૌને ભાવે એવી છે. તો તમે જરૂરથી મારી આ recipe ટ્રાય કરજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.